ગિરનારી મહારાજ કી જય, કેશવાનંદ બાપુની જય, મહેશ્વરાનંદ બાપુની જય. ગુરુ મહારાજના સાનિધ્યમાં આજે ગુરુ પૂર્ણિમા છે. સૌ ભક્તો આવ્યા છે અને આનંદ કરે છે. ધૂન ભજન ચાલુ છે, પ્રસાદ ચાલુ છે અને ગુરુ મહારાજ સૌને આનંદ કરાવે.
જો કેશવાનંદ બાપુની સમાધિએ આજે અહીંયા આશ્રમની અંદર સવારે ગુરુપૂજન, તારીખ એકવીસના રોજ સવારમાં ગુરુપૂજન, તે પછી રામધૂન અને બપોરે બ્રહ્મ ભોજન અને ત્યારબાદ ત્રણ વાગે સત્યનારાયણ ભગવાનની કથા છે અને રાત્રે સંતવાણીનું આયોજન છે.
સદગુરુ કેશવાનંદ બાપુની જય, ગિરનારી મહારાજની જય, સંત શિરોમણીની જય, મસ્તરામ બાપુની જય, શાંતિવન આશ્રમની જય. મારું નામ વર્ષાબેન ઘુમલિયા. બાપુનો આશ્રમ આજ ગુરુ પૂનમ અને ગુરુ માહોલ બાપુનો વર્ષોથી ઉજવાઈ રહ્યો છે અને બાપુની તન મન ધનથી સેવા થઈ રહી છે. અહીંયા સત્કર્મ ખૂબ થઈ રહ્યું છે અને બાપુનું અહીંયા અપરંપાર બાપુની કૃપા છે. આજ હજારો લાખો આજ ભક્તો સંતો મંતો બધા જમશે અને આવી બાપુએ પ્રેરણા કરી કે આવી મહિલાઓ અહીંયા વાજિંત્ર વગાડી રહી છે અને અહીંયા સત્કર્મ ધૂન ભજન ખૂબ ચાલે છે. અને બાપુનું હર હંમેશા તપ અને સત મોરબીમાં બાપુનું હંમેશા પચાસ વર્ષ બાપુ કહીને ગયા છે, પચાસ વર્ષ નહીં, અહીંયા ત્રણસો વર્ષ હું આજી આજીવન અમર અને તપ અને સત મારું રહેશે. એમ જે કોઈ મને માનશે એના તમામ દુઃખ દૂર થાય છે. અને બાપુનું નામ લેવાથી ખરેખર અમને તો ખૂબ અનુભવ છે. અમને તો બાપુએ ધન્ય બનાવી દીધા છે અને ખૂબ ખૂબ બાપુનો આભાર, ખૂબ ખૂબ બાપુને ધન્યવાદ. બાપુ આવી હંમેશા દરેક માટે આવીને આવી બાપુ તમારા આશીર્વાદ વરસાતા રહેજો. અને બાપુ જય ગિરનારી, જય ગિરનારી. દીકરી ઉપર બાપુ આ સમિયાણામાં બાપુ બધાયના દુઃખ દૂર કરજો ના બધાયને બાપુ આશીર્વાદ આપજો. કાંઈ નહોતું ત્યારે અમે આવતા, બાપુની અહીંયા એક નાની ઝૂંપડી હતી. આ કાંઈ આશ્રમનો કોઈ પણ વિકાસ નહોતો, કોઈ પણ ત્યાં પબ્લિક ઓછી આવતી. મારે પિસ્તાલીસ વર્ષ ઉપર થયું.
એ પિસ્તાલીસ વર્ષ સુધીના અત્યાર સુધીનો જે સંઘર્ષ બાપુએ કર્યો છે
ઘણો ખૂબ ખૂબ બાપુનો વિકાસ, ખૂબ
અને અહીંયા તમે જ્યારે સત્સંગમય વાતાવરણ તમે બનાવો છો ત્યારે કેવી અનુભૂતિ
બહુ અનુભવ, બહુ એટલે બહુ એમ આનંદ આનંદ, ખૂબ મજા આવે.
કેવી અનુભૂતિ?
એમાં આ શાંતિવન આશ્રમના દરવાજાની અંદર પગ દ્યો એટલે તો જાણી એમ થાય સ્વર્ગ દેખાઈ ગયું બાપુનું સ્વર્ગ. ખરેખર અનુભવ, વિશ્વાસ, શ્રદ્ધા મહાન. બાપુ જેવું તપ અને સત ન કરીએ કે કોઈ. ખરેખર વાતાવરણ બાપુનું ધન્ય ધન્ય, મજા આવી જાય, મજા આવી જાય. અને પ્રસાદના તો એટલી મીઠાશ, પ્રસાદમાં તો એટલી મીઠાશ કે સુગંધને એમ થાય કે શું ખાઈશું શું નહીં ખાઈશું આમાં બાપુનું. એટલો પ્રસાદ બાપુનો મીઠાશ, ગમે ત્યારે ખાઓ. પિસ્તાલીસ વર્ષથી એક જ ધારો બાપુની મીઠાશ, પિસ્તાલીસ વર્ષથી એક જ ધારો બાપુનો પ્રસાદમાં મીઠાશ. બોલો બીજું.
ફાળો કરે એ કેવી રીતના પ્રકારનો?
અહીંયા કણે બધા જે પ્રસાદ બનાવે છે, દાળ, શાક, પૂરી, ભજીયા, મીઠાઈ હોય છે, એ બધું જ લગભગ બધું લાકડાથી ચૂલાથી જ બનાવવામાં આવે છે. ગેસનો ઉપયોગ બહુ ઓછો કરવામાં આવે છે. જ્યારે કાંઈ એવું તકલીફ હોય, વરસાદ, આ તે બીજું ત્રીજું, તો ગેસનો ઉપયોગ કરવામાં આવે, બાકી વધારે પડતો ચૂલાનો ઉપયોગ જ કરવામાં આવે છે.